તો આ આપણે જલેબીના ઘૂસરાને ટ્રેક્ટરમાં બેહવા આવું હલવાઈ ગયું એની કાઢવાની. પાછી આપણે ભારે ઉપાડી લીધી અને આમાં બહુ વજન છે. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ વાડીએ અને તમારું બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં તગારા ભરી ભરીને. તો આપણે ભાત લઈ લીધું છે ને જો હવે જાય છીએ વાડીએ. અને અહીં તો ધાર પાવાની છે આમ લીમડાવાળી લાઈન બાઈન અત્યારે ફિટ કરવી જોઈએ અને હાવ લંગૂર થઈ ગઈ અને માંડવી અમારે થોડીક બગડી ગઈ છે. એ હોત બતાવું તમને કેટલીક બગડી છે. આપણે જો વાવેલી વાલર તો ઉગી ગઈ છે, સારી ઉગી ગઈ છે એમ તો ફૂલ ખીલી ગયા. સૌથી પહેલાં તો આપણે પાહું હરગવાને આ બધા કોરાઈ ગયા છે, દેખાય નહીં બધા. તો આ રહી છે લાઈન ફિટ કરશો આપણે લીમડે, બેન્ડિયું જાય રહ્યું અને આપણે ઝૂંપડીમાં સામાન જો આવો ભર્યો હોય. ચલો ઇસકો હમ ઘુમા દે રાઉન્ડ એન્ડ રાઉન્ડ એન્ડ રાઉન્ડ. તો આના ઉપરથી એક ગીત યાદ આવી ગયું,
હરખું ભાઈ, એ કઈ થતું નથી. હા, આયરું. ઘૂમે ઘૂમે બંજારે, ઘૂમે ગલિયાએ બેચારે.
એવું કંઈક ગીત છે ને હની સિંહનું, એ યાદ આવી ગયું, રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ. તો આ આપણે જલેબીના ઘૂસરાને આમ આની હારે બાંધવાનું છે આપણે. આ ઓલી ભોમ ચકરી જેવું લાગે કે નહીં, વાઈટ છે હર ગઈ. ઘૂમ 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 ઘૂમ. ચલો હમ ઘુમા દે, દો હાથોं से करना पड़ेगा, ચકરી બના કે. ચાલો આપણે એના કોડા પાથરી દીધું છે અને આ પાવાની છે ધાર, જોઈ લ્યો. આ ઢોરો પાવાનો છે આપણે. આમથી આવશે પાણી, આપણો લીમડો ગુલમુલ, આ ટકો પાવાનો. તો અહીં તો પૂરેપૂરી ભીં પડશે. ઓલા હમણાં બહુ શોર્ટ વિડીયોમાં આવે ને ભીં પડે છે, તો આમાં પડવાની છે આપણે, બરોબર. તો નવરા હોય તો આવી જજો પાવડો લઈ. તો આપણી પાસે જો પાણી કેમ આવવા દેતા હોય તમારા શહેરમાં, પાનું હોય ને ભેગું, જો આપણી પાસે છે. તો આ રીએ જો માંડવીને પાથરા થાય છે અને આપણા કાકાના ત્યાં, વિઠ્ઠલ કાકાના ત્યાં આવી ગયા છીએ અને આપણે સેટઅપ તો કરી નાખ્યું છે પાણીનું. તો હવે માંડવી ઉપાડશું આપણે 9:15 વાગ્યા સુધી. 9:15 વાગે લાઇટ આવશે પછી પાણી વારશું. ચાલો ઉપાડવા માંડી માંડવી.
તો મોટરસાયકલમાં આવી ગઈ છે નવી દોરી, હવે બાંધવાની મજા આવશે. હાલો ફુવારા ફેરવવાના. પાછો નાક જોવા મળ્યો, ક્યાં ગયો? હવે તો આમાં દેખાય નહીં. વયો ગયો, વયો હતાઈ ગયો લાગે. ટ્રેક્ટરમાં બેહવા જા, આવું હલવાઈ ગયું એની કાઢવાનું, નિરાંતે બેહવાનું ને કાઢવાનું. આવો ખાલ હે. સરપંચ આવી ગયા ચેકિંગ કરવા માટે.
હવે આપણે દવા છાંટી જોઈએ, કારણ કે વાલરમાં થોડીક થોડી ઈરું આવી ગઈ છે. ચાર નોઝલ વાળો ચડાવી દીધો ફુવારો. જો હાવ ચોખ્ખું પાણી છે ને, હમણાં ધોરું ધોરું થઈ જાય. જો આ એ દવા હમણાં થઈ જાય ધોરું. જો જો થઈ ગયું છે હાવ દૂધ જેવું ધોરું. મને એવું લાગે કે કદાચ ડુપ્લિકેટ દૂધ આમાં જ નહીં બનાવતા હોય ને આવી રીતે હું બનાવું એવું. કોઈ કહેતા નહીં, ટોપ સિક્રેટ હે. આવા હે ને પાંદડા ખાઈ જાય છે ઈરું. જો તો આપણે દવા મારવી જોઈએ, નકર કઈ રેવા દે હે નહીં. ચાલો આપણે પંપ ભરી લીધો છે અને હવે મંડી દવા છાંટવા. તો ચાલો આપણે પાણી વારવા માંડ્યા છીએ અને વાગ્યા છે અત્યારે 12:30, 12 વાગે આવી હતી લાઇટ. આપણે ખાઈને તરતો તરત જો આવી ગયા ધાર માથે, અને આ બધી ધાર પાવાની જો પાછળ દેખાય નહીં. ચાલો પાણી ચાલુ કરી દીધું ને ત્યાં ખરખરિયા પડી જાય છે, તો તમને દેખાડીશ કેવા ખરખરિયા પડે છે. પાણી આવે છે અત્યારે હરવે હરવે અહીંયા રેકમાં. તો જો આવું સુકાઈ ગયું, જો આવું ગોટો વરી ગયો છે, હમણાં જોઈએ દાંત કાઢવા મળશે માંડવી. તો જો આ એવું પાણી આવે છે અને ખારિયા પડી ગયા જો પૂરેપૂરા, ખડખડાટી બોલાવે છે. આવી કોતરો થઈ જાય છે. આ નર્મદા નદી નીકળે ને કેમ થઈ જાય કોતરો, એવી કોતરો થઈ જાય. જો એટલું એટલું પાણી આવે કે ભાઈબંધ બહુ ભીડ પડે છે, આવી જા પાણી વારવા, આવી જા આવી જા આવી જા. देखो इसे धोरिया कहते हैं, यहाँ कोई धोरिया लगता है आप, ऐसे ही पानी जा रहा, लेकिन फिर भी देखो कैसे जा रहा। ऐसे वारना चाहिए पानी। કોઈને પાણી વારવા શીખવું હોય ને તો આપણી પાસે આવી જજો, બરોબર? આ ધારુમાં પાણી વારતા શીખવાડી દઈશ. ફાઇનલી આપણે ધાર પીકી ગઈ છે ઓલી લીમડાવાળી, અને આપણે હવે અહીંયા પાણી વારવાનું છે. અને 4 કલાકની બહુ મહેનતથી આપણે પાણી વરાઈ ગયું છે અને એવો આનંદ થાય છે ને કે વાત જ જવા દો. કહેતા હતા ને અમારે માંડવી બગડી ગઈ છે, તો જો આ બધું જો કેટલું બગડી ગયું છે અહીંયા. તો આ બધી માંડવી બગડી ગઈ છે. તો જય ભગવાનની ઈચ્છા, બરોબર? એ એને ધાર્યું હોય ને એટલું જ દે, ભલે ને તમે ગમે એમ મહેનત કરો, એટલે એમ માનીને આપણે જાતું કરી દેવાનું. બીજું શું આમાં કઈ કરી જ ન ગઈ. લગભગ મુંડા ખાઈ ગયા હે, એવું બધું થઈ ગયું છે. તો કેવડી બેવ માંડવી બગડી.
છ હાથ કોથરાની માંડવી બગડી ગઈ. આ જો ગુંડે ગુંડે ક્યાંક પડી ગયા છે એવા. પાછી આપણે ભારી ઉપાડ લીધી અને આમાં બહુ વજન છે એટલે જાજુ શૂટિંગ નહીં થાય.
बताया कि उनका मिशन फेल।
ચાલો, આપણે તો અત્યારે જાય છે હવે વાડીએ. ચાલો, વાગી ગયા અત્યારે 9:45 અને અમે જાય છીએ હવે ગોંડલ. શું લઈ? તો કે મિની.